સોશિયલ મીડિયા પર હંમેશા છવાયેલી અને વિવાદોથી ઘેરાયેલી કીર્તિ પટેલ હંમેશા અનેક વિવાદોમાં હોય છે. કોઈ વ્યક્તિ વિશે વાણી વિલાસ કરવામાં તે જરા પણ નથી ખચકાતી અને બેફામ વાણી વિલાસના તેના અનેક વિડીયો પણ વાયરલ થતા હોય છે. ત્યારે અનેક નામચીન લોકો સામે અનેક વિવાદિત નિવેદનો આપતા વિડીયો પણ તેણે બનાવેલા છે.
ફટાફટ ફટાફટ ફટાફટ.
સંકેલી લે છે ત્યાં જ્યારે ત્યાં જ્યાં જ્યાં ત્યારે.
ખજૂર ભંગારે અને નિહોકા લોક છે અને અમથો છે. થુ છે થુ. એક તરફ આખું ગુજરાત હશે અને એક તરફ કીર્તિ પટેલ હશે.
રાતોરાત તાર સુરતમાં ધક્કો ખાવો પડ્યો ને વાલા.
તમે બધાની આણો છો જ મારા છોકરાને મારી નાખ્યો, મારી નાખ્યો. હે ભંગાર.
હમણાં જ કીર્તિ પટેલ અને ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીના વિવાદથી હર કોઈ વાકેફ છે. કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે અનેક વિવાદિત વિડીયો બનાવ્યા છે. સોશિયલ મીડિયા પર ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની સામે કીર્તિ પટેલે મોરચો માંડેલો છે. નીતિન જાની વિરુદ્ધ કીર્તિ પટેલના નિત નવા વિડીયો સામે આવતા રહે છે, જે તમામ વિડીયોમાં કીર્તિ પટેલ ખજૂરભાઈ એટલે કે નીતિન જાની અને તેના પરિવાર વિરુદ્ધ નિવેદનો આપતી જણાય છે.
મારા છોકરાને મારી નાખ્યો, મારી નાખ્યો, મારી નાખ્યો, મારી નાખ્યો. અને આજ ઈ જ માં, હે, આજે એના છોકરાની, કદાચ તારો છોકરો તારા ઉપર એમ કહેતો હશે, અરે અરે, મારા આવા મા બાપ હતા, હારું મને ભગવાન ઉપર લઈ લીધો. પણ આજે એના માટે આ કીર્તિ પટેલ અવાજ ઉપાડ્યો હતો, એને તમે દબાવવાની કોશિશ કરી, પણ મારે તારા છોકરા માટે લડવું નથી. મરી ભલે ગઈ હોય.
બીજી તરફ સોશિયલ મીડિયામાં ખજૂરભાઈના સમર્થનમાં અનેક લોકો ઉતરી આવ્યા છે, જ્યારે કે સોશિયલ મીડિયા પર નીતિનભાઈ ઉર્ફે ખજૂર એક મોરચો માંડેલો છે, જેને લઈ અને તેના વળતા પ્રહારમાં સમર્થકો અનેક સામે પ્રહારો પણ કરેલા છે. ત્યારબાદ કીર્તિ પટેલ ખજૂરભાઈ એટલે કે નીતિન જાનીને તેના પરિવાર વિરુદ્ધ નિવેદનો આપ્યા, તેને લઈ દેવાયત ખવડ ખજૂરભાઈના સમર્થનમાં આવ્યા છે. જાણીતા લોક કલાકાર દેવાયત ખવડે ખજૂરભાઈને મજબૂત સપોર્ટ કર્યો. તેમણે કહ્યું કે ખજૂરભાઈ જેમણે ગરીબોની સેવા કરવામાં પાછું વળીને નથી જોયું, તેમની સાથે રહીએ અને આવો નક્કી કરીએ કે જે થવું હોય થાય, પરંતુ ખજૂરભાઈનો સાથ નહીં છોડીએ. તેમણે કહ્યું કે ખજૂરભાઈએ ગરીબોના આંસુડા લૂછ્યા છે, આજે જો તેમને સાથ નહીં આપો તો ક્યારે આપશો?
તમે એને બતાવ્યું સમજદાર છે, આપણો ખજૂરભાઈ એકલો ન પડી જાય યાર. સત્યના માર્ગે હાલવું છે. શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે? હવે મેં તો નક્કી જ કર્યું છે કે ભેહું નીકળી છે ખાંદામાંથી, હવે ભલે થઈ જાય, પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ, જેને ગરીબના આહુડા નુયા છે.
અને આજ તમે આની ભેળા નહીં હાલો, આજ તમે સત્યની હારે નહીં હાલો, તો તમે હાલશો કેદી? તો મને કહેતા જાઓ એટલે આગલા ડાયરામાં મને ખબર પડે બોલવાની.
ત્યારે દેવાયત ખવડના ભૈરા ડાયરામાં ખજૂરભાઈના સમર્થનને લઈ કીર્તિ પટેલ આક્રોશમાં આવી દેવાયત ખવડને ઉલ્લેખી એક વિડીયો શેર કર્યો, જેમાં દેવાયત ખવડનું નામ લીધા વિના કીર્તિએ બેફામ વાણી વિલાસ કર્યો છે.
હવે આવતો રે સાહિત્યકાર હાલ મેદાનમાં. હા, સાહિત્યકાર આવતો રે હાલ બકા. તો શું કહેતો તો કાલે તારા સિલેક્ટેડ ડાયરામાં, 2025 ના ડાયરામાં? હે, હવે ભાઈ તું જ્યારે જેલમાં હતો ને ખહુરિયા, હે ખહુરિયા બાયલા, તું જ્યારે જેલમાં હતો ત્યારે તારો જ્યારે વિરોધ કરતા હતા ને ત્યારે મેં ખાલી એવું કીધું તું, વિડિયા બનાવીને કીધું તું, હો, વિડિયા બનાવીને કીધું તું કે ભાઈ વ્યક્તિનો ઝઘડો છે, કોઈ સમાજ લેવલે ના લઈ જાઓ, પણ હટ હાડા તારી જનતા પર થૂ છે થૂ.
ત્યારબાદ થોડા સમય પહેલા પણ કીર્તિ સામે સુરતમાં એક કેસ થયો હતો. સુરતના બિલ્ડર વજુ કાતરોડિયાને ધમકાવી તેની પાસેથી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવાના કેસમાં સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈને આ કેસમાં કાપોદ્રા પોલીસે ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ સહિત કુલ 6 લોકો સામે ગુનો દાખલ કર્યો. કેસમાં મુખ્ય આરોપી વિજય સવાણી સહિતની ધરપકડ કરવામાં પણ આવી હતી. ત્યારબાદ પણ કીર્તિ નથી અટકી અને ત્યારબાદ તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર રાજદીપસિંહ રીબડા પાસે 4 ખબરના રૂપિયાની ઉઘરાણીને લઈ કીર્તિ પટેલ દ્વારા સોશિયલ મીડિયા પર વિડીયો વહેતો કરવામાં આવ્યો. તેમાં બેફામ વાણી વિલાસ કરાયો હોય, જેની સામે રાજદીપસિંહ રીબડાએ જણાવ્યું કે કીર્તિ પટેલ સસ્તી પ્રસિદ્ધિ માટે વિડીયો બનાવ્યો હશે અને તેને ડિલીટ પણ કરી નાખ્યો છે.
પરસેવાથી હું કમાઈ પણ લઈશ, પણ હવે તું કાલથી આવતો રે. હવે તું કાલથી આવતો રે હો, અને ખોપો ન રાખતો, ખોપો ન રાખતો. કીર્તિ પટેલ તો એકલી છે, તું કદાચ ગેંગ લઈને બેઠો હશું, તું કદાચ ગેંગ લઈને બેઠો હશું હો. ગુંડો છે મારા બેટો, ગુંડો. કીર્તિ પટેલે ધમકી આપે છે, પાછો સેવાના વિડીયો બનાવશે, સેવા કરશે. ના, તમારે સેવા જ કરવી પડે ગરીબોનું ખાઈ ખાઈ હો. કાલથી બધું ચાલુ થશે કે કઈ રીતના પૈસા ભેગા કર્યા છે ને બધું. કોકના પૈસા દબાવો છો વચ્ચે પડી પડી. તું ડોન શું રાજદીપ રીબડા, તું ડોન શું?
રાજદીપસિંહે 26 વર્ષની ઉંમરમાં એક પણ વખત કીર્તિ પટેલને ફોન કે વિડીયો કોલ નથી કર્યો અને આવા વિડીયોનો તેઓ દ્વારા કોઈ જવાબ પણ આપવામાં આવ્યો નથી. રાજદીપસિંહ જાડેજાએ અનુલક્ષી બનાવવામાં આવેલા વિડીયોના જવાબમાં રાજદીપસિંહના ચાહકો દ્વારા કીર્તિ પટેલને ઘણી કમેન્ટો કરી જવાબ પણ આપ્યા છે. ત્યારબાદ અનેક વિવાદો અને અવ્વલ એવી કીર્તિ પટેલે ભારતે આશ્રમના ઋષિ ભારતી પર પણ અનેક અભદ્ર આક્ષેપો મૂકતો વિડીયો બનાવ્યો હતો, જેમાં મહિલાના કપડાં ક્યાંથી આવ્યા જેવા આક્ષેપો સહિત ઋષિ ભારતીના રૂમનો વિડીયો વાયરલ કર્યો, જેને લઈ ત્યારે પણ ઋષિ ભારતીના સમર્થકોએ આ મુદ્દે કીર્તિ પટેલનો ભારે વિરોધ કર્યો અને કીર્તિ પટેલની ધરપકડ સુધીની પણ માંગણી કરવામાં આવી હતી. ત્યારબાદ થોડા સમય પહેલા કીર્તિ પટેલની અમદાવાદ વસ્ત્રાપુર પોલીસ દ્વારા પર ધરપકડ કરવામાં આવી. તે સમયે એક મહિલા સાથેના ઝઘડા સાથે અભદ્ર ભાષા, ધમકી આપી સહિતના ગુનાના કેસ થયો, જેને લઈ પોલીસે કાર્યવાહી પણ કરી હતી. તો એક કે બે ઘટનાને અનેક એવી ઘટનાઓ છે કે જેને લઈ કીર્તિ પટેલ વિવાદમાં સપડાયેલી જોવા મળે છે અને એના વિડીયો હોય છે કે વાયરલ થતા હોય, તે કોઈ સામાન્ય માણસ હોય, કોઈ નાનો મોટો ઝઘડો હોય કે કોઈ અધિકારીઓ હોય કે કોઈ પણ નામચીન વ્યક્તિ હોય, તેની સાથે હંમેશા તે પોતાનો વાણી વિલાસ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી કીર્તિ પટેલ હંમેશા ટોક ઓફ the town અને ચર્ચામાં રહેતી હોય છે.